તાપી જિલ્લામાં goods train freight corridor project અંતર્ગત સોનગઢ તાલુકાના કેટલાક ગામોમાં જમીન માપણી કે જમીન સંપાદનને લઈને સર્વેની કામગીરી અધિકારીઓ દ્વારા શરૂ કરવામાં આવી હતી, ત્યારે સોનગઢ તાલુકાના સ્થાનિકો દ્વારા તેનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સોનગઢ તાલુકાના ચીખલી ખડકા, કુમકુવા, દેવલપાડા, ખરસી, ખાંજર, રૂપવાડા, રાણીઅંબા, ચાપાવાડી, રામપુરા, કોઠારમાંથી નવા ગુડ્સ ટ્રેન ફ્રેઇટ કોરિડોર માટે જમીન માપણી કે જમીન સંપાદન સંદર્ભે જાહેરનામું કે નોટિફિકેશન અસ્તિત્વમાં ન હોવા છતાં પણ ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટ માટે ગેરકાયદેસર રીતે, ગેરકાનૂની રીતે જમીન સંપાદન તથા સર્વેની કામગીરી અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી, જેને લઈને સ્થાનિકોએ સખત વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાત રાજ્યમાં જંગલ ખાતાની જમીનમાં સરકારે રસ્તો બનાવવો હોય તો જે તે ખાતાની પૂર્વ મંજૂરી લેવી પડે છે, ત્યારે અહીં આદિવાસી ખેડૂતોની જમીન સરકાર પોતાની મનમાની ચલાવી રહી છે તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. લોકસભા કે વિધાનસભા સર્વોપરી નથી, પણ પરંપરાગત ગ્રામસભા સર્વોપરી છે, ત્યારે ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટમાં ગ્રામસભાની મંજૂરી વગર જ ગામડાઓમાં માપણી કરવામાં આવી રહી છે, જે સંવિધાનની વિરોધમાં છે. તેથી તાત્કાલિક અસરથી માપણી બંધ કરવામાં આવે અને પ્રોજેક્ટ પરત લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. સમગ્ર મામલાને લઈને આદિવાસી સમાજના આગેવાન યુસુફ ગામિત સહિત સ્થાનિકોએ સોનગઢ મામલેદાર મારફતે રાષ્ટ્રપતિને સંબોધતું આવેદનપત્ર પાઠવ્યું હતું. હવે પછી અસરગ્રસ્ત ગામડાઓમાં ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટ માટે માપણી કરવા કે સર્વે કરવા માટે અધિકારીઓ આવશે તો સ્થાનિકો દ્વારા ભારતીય ન્યાય સંહિતા કલમ 124 અ મુજબ દંડ અને સજા માટે ફરિયાદ નોંધાવવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે.
ગ્રામસભાને પૂછ્યા વગર એક એક ઇંચ જમીન પણ લઈ શકતું નથી, ત્યારે આ સરકારી તંત્ર કેવી રીતે અમારા ગામડાઓમાં આવીને ગ્રામસભાના પરવાનગી વગર જ કેવી રીતે માપણી સ્ટાર્ટ કરી દીધી છે એ અમને ખબર પડતી નથી. અને સુપ્રીમ કોર્ટે એવું પણ કીધું છે કે જો આ જે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો નિયમનો ઉલ્લંઘન કરે તો એમના પર એફઆઈઆર કરી શકાય છે. તો હવે અમે ગ્રામીણ લોકો સાથે ભેગા મળીને એ જ વિચારી રહ્યા છે કે અમારા વિસ્તારમાં કોઈ પણ ઉચ્ચ અધિકારી પણ માપણી માટે આવે કે સર્વે માટે આવે તો અમે એમનો ઘેરાવ કરીશું ને એમના પર એફઆઈઆર દાખલ કરાવીશું.
સર, લોકોના વિરોધ છતાં અહીંથી સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીનો રોડ બની ગયો, તો હવે આ પ્રોજેક્ટમાં તમે કઈ રીતનો વિરોધ કરશો?
અમે જાન આપીશું પણ જમીન નહીં, કારણ કે ક્યાં સુધી અમે આદિવાસીઓ વિસ્થાપિત થઈશું? ક્યાં સુધી અમારા આદિવાસી વિસ્તારમાં વેદાંતા હોય, પાર તાપી નર્મદા રિવરલિંક હોય, વારંવાર વિરોધ છતાં અમારા જે નેતાઓ છે તેઓ બોલવા રેડી નથી અને અમારા લોકોની જે વેદના છે તે કોઈ સાંભળવા રેડી નથી. આ દેશના મૂળ માલિક હોવાના નાતે હવે અમે બધાએ નિશ્ચય કરી લીધો છે કે જાન આપીશું પણ જમીન તો કદાપી આપીશું નહીં.
જો તમારી માંગ સરકારે ન માનીને ફરી માપણી ચાલુ કરી તો શું કરશો?
અમે જે પણ અધિકારીઓ અમારા ગામડાઓમાં માપણી માટે આવે, સર્વે માટે આવે, એનો ઘેરાવ કરી લઈશું અને પોલીસ સ્ટેશને લઈ આવીને અમે એમના પર એફઆઈઆર દાખલ કરાવીશું અને ગામડા ગામડામાંથી લોકો અમે પોલીસે ચક્કાજામ કરીશું અને જરૂર પડે તો અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું અને જરૂર પડે તો સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો પણ અમે ઘેરાવ કરીશું.